નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. આજે સમગ્ર ભારત દેશમાં બધું જ બંધ. શાળાઓ, કોલેજો, બેંકો, બજાર અને પાણી બધું જ બંધ. પીએમ મોદીનો રાતોરાત કડક આદેશ અને ગુજરાતમાં સીએમ પટેલે લીધો સૌથી મોટો નિર્ણય. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ પીએમ મોદીની મહત્વની મુલાકાત. નરેન્દ્ર મોદી આજે તેના સંસદીય ક્ષેત્ર વારાણસીની પચાસમી મુલાકાતે જશે. આ પ્રસંગે વારાણસી સહિત પૂર્વાંચલમાં ત્રણ હજાર આઠસો ને ચોર્યાસી પોઈન્ટ અઢાર કરોડ રૂપિયાના ચુમ્માલીસ જેટલા મોટા વિકાસ પ્રોજેક્ટની ભેટ આપશે. પીએમ મોદી બનાસ એટલે કે અમૂલ સાથે સંકળાયેલા રાજ્યના લાખો દૂધ ઉત્પાદક ખેડૂતોને એકસો ને છ કરોડ રૂપિયાનું બોનસ પણ ટ્રાન્સફર કરશે. પીએમના સ્વાગત માટે શહેરોમાં હજારો હોર્ડિંગ્સ અને બેનરો પણ લગાવી દેવામાં આવ્યા છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દે કે પીએમ મોદી તેના સંસદીય ક્ષેત્ર વારાણસીની મુલાકાતે છે. આ દરમિયાન હાલ તેઓ જનતાને સંબોધિત કરી રહ્યા છે. આ સંબોધનમાં પીએમએ કહ્યું કે કાશી પૂર્વાચલનો વિકાસ રથ ખેંચી રહ્યું છે. મારી કાશી હવે આરોગ્યની રાજધાની પણ બની રહી છે. છેલ્લા દસ વર્ષમાં અમે હોસ્પિટલની સંખ્યા સાથે દર્દીઓની ગરિમા પણ વધારી છે. આયુષ્માન યોજનાથી યુપીમાં લાખો પરિવારના કરોડો રૂપિયા બચી ગયા છે. હવે ગુજરાતીઓ જાણી લો, રાજ્ય સરકારે લીધો મહત્વનો નિર્ણય. ગુજરાતમાં સીએમ પટેલ સરકારે વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. રાજ્યની નગરપાલિકાઓ પોતાના નવા નગર સેવા સદનનું નિર્માણ કરી શકે તે માટે તેમણે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતી સહાયમાં માતબર વધારો કરવામાં આવ્યો છે. હવે અ વર્ગની નગરપાલિકાને રૂપિયા છ કરોડને અને બ વર્ગની પાંચ કરોડ, ક વર્ગની નગરપાલિકાને ચાર કરોડ અને ડ વર્ગની નગરપાલિકાને ત્રણ કરોડની સહાય રાજ્ય સરકાર આપશે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ પીએમ મોદી આપ્યું મોટું નિવેદન. વારાણસીના મહેંદીગંજમાં જાહેર સભામાં પીએમ મોદીએ હર હર મહાદેવના નારા સાથે પોતાના સંબોધનની શરૂઆત કરી. એમણે કહ્યું કે તેઓ કાશીના લોકોની પ્રેરણા ઋણી છે. કાશી મારી છે અને હું કાશીનો છું. બનારસમાં દસ વર્ષમાં વિકાસની ગતિ વધી છે. કાશી પૂર્વાચલનું આર્થિક કેન્દ્ર બન્યું છે. કાશી પ્રાચીન નથી, ગતિશીલ છે. જે લોકો સત્તા મેળવવા માટે આજે દિવસ રાત રમત રમે છે તેમનો સિદ્ધાંત છે પરિવારનો સાથ, પરિવારનો વિકાસ. આજે દેશના વડાપ્રધાન આપશે મોટી ભેટ. પીએમ મોદી આજે બાબા સાહેબ આંબેડકરના જન્મજયંતિ નિમિત્તે હરિયાણાની મુલાકાતમાં જવાના છે. પ્રધાનમંત્રી ત્યાં જઈ અનેક વિકાસ કાર્યો અને પ્રોજેક્ટનું શુભારંભ કરાવશે. સવારે દસ પંદર વાગ્યે તેઓ અયોધ્યા માટે હરિયાણાની પ્રથમ કોમર્શિયલ ફ્લાઇટનું ઉદ્ઘાટન કરશે. આ પછી તેઓ એરપોર્ટ પર ચારસો ને દસ કરોડ રૂપિયાના ખર્ચે બનેલા નવા ટર્મિનલ બિલ્ડિંગનો શિલાન્યાસ કરશે અને જાહેર સભાને સંબોધિત પણ કરશે.
વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે જન્મ જયંતિની ઉજવણી. ચૌદ એપ્રિલ એટલે કે આજે સમગ્ર દેશમાં બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવશે. એકસો ને ચોત્રીસ વર્ષ પહેલા ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરનો જન્મ થયો હતો. તેમણે ભારતનું બંધારણ ઘડ્યું અને દેશને નવી સિદ્ધિ તરફ નવો માર્ગ બતાવ્યો હતો. જે નિમિત્તે અમદાવાદ ખાતે તેતાલીસમી મહાનગર યાત્રાનું આયોજન કરાયું છે. આ મહાનગર યાત્રાનું સામૂહિક નગર યાત્રા સમિતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. હવે ગુજરાતમાં અહીં ત્રણ દિવસ પાણી પુરવઠો બંધ. બોટાદ નગરપાલિકા શહેરીજનો માટે મહત્વના સમાચાર છે. બોટાદમાં ત્રણ દિવસ માટે પાણી પુરવઠો બંધ રહેશે. નાવડા પમ્પિંગ સ્ટેશનની લાઇન રિપેરિંગ માટે તારીખ અગિયારથી તેર એપ્રિલ સુધી પાણી પુરવઠો બંધ રહેશે. નગરપાલિકાએ શહેરીજનોને આ સમયગાળા દરમિયાન પાણીનો કરકસરયુક્ત ઉપયોગ કરવા માટેની અપીલ કરી છે. પાણીનો બિનજરૂરી બગાડ ન કરવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. હવે દેશના વડાપ્રધાને આપ્યો કડક કાર્યવાહીનો આદેશ. પીએમ મોદી તેના સંસદીય ક્ષેત્ર વારાણસીની મુલાકાતે હતા. તેમણે એરપોર્ટ પર જ સીપી પાસેથી વારાણસી ગેંગરેપ વિશે માહિતી લીધી. તેણે ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવાનો આદેશ પણ આપ્યો છે, જેથી કરીને ભવિષ્યમાં આવી ઘટના ફરી ન બને. વિદ્યાર્થીનું અપહરણ કરી તેને ડ્રગ્સ આપી છ દિવસ સુધી નશામાં રખાય અને ત્રેવીસ લોકોએ તેના પર બળાત્કાર ગુજાર્યો હતો. આ કેસમાં નવ લોકોની ધરપકડ થઈ છે અને અન્ય લોકોની શોધખોળ ચાલુ જ છે. હવે આજે સમગ્ર ભારત દેશમાં બેંકો, બજારો, શાળાઓ, કોલેજો બધું જ બંધ. ચૌદ એપ્રિલ એટલે કે આજે ડૉક્ટર ભીમરાવ આંબેડકરની જન્મ જયંતિ છે. આ પ્રસંગે બેંકો, સરકારી કચેરીઓ તેમજ શેર બજાર બંધ રહેશે. જોકે તમામ પ્રકારની ઓનલાઈન બેન્કિંગ સેવાઓ ચાલુ રહેશે. ડિજિટલ વ્યવહારો, એટીએમ, યુપીઆઈ વગેરે જેવી સેવા પર કોઈ પણ અસર થશે નહીં અને ઘણા રાજ્યોમાં શાળાઓ અને કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે.